આ જે છે પથરી અને બ્લડ પ્રેશરમાં પણ કામમાં આવે છે. તો આ પટારો છે ને, આ મારા દાદીમાનો પટારો છે. હજુ પણ અમે સાચવીને રાખ્યો છે. હવે આનો ઉપયોગ કરવાનો છે કેમેરાનો સ્ટેન્ડ બનાવવા માટે. તો જો મિત્રો, આપણી લાઇટરના મદદથી છે ને આપણે આના ગરમ કરી લેશું. તો આખરે આપણી મહેનત સફળ થઈ ગયું, સરસ રીતે સ્ટેન્ડ બની ગયું અને એની ઉપર કેમેરો પણ ચાલુ થઈ ગયો છે. ખા ખા ખા, જો આઈસ્ક્રીમ ખાય છે. તો ગુડ મોર્નિંગ, જય માતાજી, જય શ્રી કૃષ્ણ મિત્રો. તો આજે છે નવી સવાર, નવો દિવસ અને એક વસ્તુ બતાવું તમને મિત્રો. આજે અમારે ત્યાં એક જો છોડ છે કલરફુલ, બરાબર? આને ઇંગ્લિશમાં કોલિયસ અને ગુજરાતી હિન્દીમાં પથ્થરચૂર અથવા તો પથ્થરભેદ પણ કહી શકાય એમ છે. આ જે છે એ છોડ પથરી અને બ્લડ પ્રેશરમાં પણ કામમાં આવે છે. આયુર્વેદિક તરીકે આનો ઉપયોગ કરી શકાય એમ છે. તો મિત્રો, સ્ટોર રૂમમાં આવી ગયા છીએ આપણે. થોડાક સ્ક્રૂ અને ગ્રીપની એની જરૂર છે તો એ કાઢી લેશું. અને બીજું મિત્રો, જો આ છે ને પટારો, જે જૂના જમાનાનું કબાટ કે વોર્ડરોબ કહેતા, જેની અંદર કપડાં ને કિંમતી સામાન ને બધું મુકાતું. તો આ પટારો છે ને, આ મારા દાદીમાનો પટારો છે. હજુ પણ અમે સાચવીને રાખ્યો છે.
शाबाश बेटा, बहुत बढ़िया मुन्ना।
અહીંયા સ્ટોર રૂમમાં મૂક્યો છે અને આની અંદર બધી વસ્તુ ભરેલી હોય છે. તો મિત્રો, તમારા ત્યાં પણ આવો કોઈ જૂનો પટારો કે એવું કંઈ હોય અને સાચવીને તમે રાખ્યો હોય ને, તો કમેન્ટ જરૂર કરજો.
समझ रहे हो? समझ रहे हो आप?
તો મિત્રો જો
ये क्या है?
સ્ક્રૂ મળી ગયા. આપણે બહુ નહીં, થોડાક જ સ્ક્રૂની જરૂર છે, બરાબર? ડબ્બુ ઠેકાણે મૂકી દઈએ, નહીંતર પાછા પપ્પા બોલશે કે મારી વસ્તુ ક્યાં ગઈ. તો જો એક છે ને આવું કાળા કલરનું પ્લાસ્ટિકનું સીટ લઈ લીધી છે અને એક એક્સો બ્લેડ આ કામમાં આવશે. તો મિત્રો, પહોંચી ગયા છીએ દુકાને. હવે આપણે છે ને દુકાન ફટાફટ ખોલી લેશું,
अच्छा,
બરાબર? અને પછી થોડીક સાફ સફાઈ અને ગરાગી પતી જાય પછી આપણે થોડું બીજું કામકાજ શરૂ કરશું.
ठीक है, ठीक है, ठीक है, समझ गया।
તો જો મિત્રો, આપણે જે પાટિયું લાવ્યા હતા ને, હવે એનું માર્કિંગ કરી નાખ્યું છે. એક આમ ઊભું અને એક આડું, એટલે એક આ પટ્ટો કપાશે ને એક આ પટ્ટો કપાશે. તો કાપી નાખીએ એના ફટાફટ.
आइए A few moments later.
તો જો મિત્રો છે ને એ બે કકડા કપાઈ ગયા. હવે આનો ઉપયોગ કરવાનો છે કેમેરાનો સ્ટેન્ડ બનાવવા માટે, જે સીસીટીવીનું સ્ટેન્ડ હો, જોઈ લો. જો મિત્રો, આપણી લાઇટરના મદદથી છે ને આપણે આના ગરમ કરી લેશું અને પછી વારી દેશું જે પ્રકારે આપણે વારવું હોય. જો એક તો મેં વારી દીધું છે આવી રીતનું, દેખાય છે બરાબર? તો જો હોલ કરી નાખ્યા છે ડ્રીલની મદદથી આની અંદર, બરાબર? હવે ત્યાં આગળ એક લગાવવાનું છે, એ લગાવી અને તમને મળીએ, બરાબર? તો મિત્રો જો કેમેરો લાગી ગયો છે, તો આખરે આપણી મહેનત સફળ થઈ ગયો. સરસ રીતે સ્ટેન્ડ બની ગયું અને એની ઉપર કેમેરો પણ ચાલુ થઈ ગયો છે. તો મિત્રો હવે લાગી છે ભૂખ જોરદાર, એટલે હવે જવું પડશે આપણે ખાવા ઘરે. જો ભાગ્યદીપે આજ તો આવ્યો છે દુકાને કામ કરાવવા, બરોબર? જોઈએ હવે શું કામ કરાવે, બરોબર ને? ચલો તો અત્યારે ખાવા જઈએ. ચલો ચલો. મિત્રો હવે રાત પડી ગઈ છે અને ડ્યુટી પણ બદલાઈ ગઈ છે. જો ખા ખા ખા,
इस सज्जन को क्या तकलीफ है भाई?
જો આઈસ્ક્રીમ ખાય છે. તો મિત્રો છે ને
अबे जल्दी बोल, कल सुबह पनवेल निकलना है।
હવે આપણે દુકાન બંધ કરવાનો ટાઈમ થઈ ગયો. તો આજનો વિડીયો અહીં સુધી ન જતો, મળીએ કાલે નવા વિડીયોમાં. આવું તો રોજ કહીએ છીએ, એટલે આજે કંઈ નવું કે હવે છે ને નવો વ્લોગ આવશે કાલે. અને જોવો હોય ને તો આને લાઈક કરો અને ચેનલને સબસ્ક્રાઈબ કરો, બરોબર? જય માતાજી, જય શ્રી કૃષ્ણ.